ભાવનગરમાં નેશનલ હાઈવે વિભાગની બેદરકારીના કારણે નિર્દોષ વૃદ્ધનો જીવ ગયો છે. ત્રાપજથી અલંગ તરફ જવાના નેશનલ હાઈવેના માર્ગ પર ટુ વ્હીલર બાઇક ચાલકે એક વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધનું મૃત્યુ થયું છે. નેશનલ હાઈવે રોડ પર ડ્રેનેજ માટે ખોદેલા લાઇન ઘણા લાંબા સમયથી અધૂરી છોડી દેવામાં આવી છે, જેના કારણે બાઇક ચાલકને ત્યાંથી પસાર થવા માટે વળાંક લેતા મોતને ભેટ્યો. ભીખાભાઈ ભગવાનભાઈ બારિયા નામના વૃદ્ધનું અકસ્માતમાં બનાવમાં કરુણ મોત નીપજ્યું છે. નેશનલ હાઈવે વિભાગની ગંભીર બેદરકારી, કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં એજન્સી દ્વારા કામ અધૂરું છોડાયું છે, જેનો ભોગ નિર્દોષ વ્યક્તિઓ બને છે.
નાણું લઉં ના, એ જ લઉં છું.
તને મને આવે આવે.